આ મેપ છે ને ઉલ્લુ રમાડે છે મને કયોનો, અહીંયા ને અહીંયા મને ફેરવેશ. હવે મેં સામે એક ભાઈ હતા ને હેલ્પ લીધી અને હવે મેપનો સહારો બંધ કરવો જોઈએ મારે. શોર્ટકટ ક્યારેય ન હોય, બાકી આવી હાલત થઈ. ત્યાં આગળ નીચે હોય ગપ દેખીને હળવો મતલબ ઝેરીલું હોય કંઈ ખબર નહીં, બટ જો મતલબ ઝાડું ટચ થઈ ગયું. કાશ મેં પણ શોર્ટકટ ન પકડ્યો હોત તો આવો રસ્તો ન મળે. મતલબ જંગલ તો હોત જ, બટ આવું એકલાનું મતલબ ન હોય, સુનસાન. એટલે પહોંચી ગયો છે મંદિરે. થયો ગૌરી ગુફા અહીંથી જોવા માટે ત્યાં જવું છે. કહાની એમ છે ત્યાંની કે ગૌરીમાએ શંકર ભગવાનને પામવા માટે ત્યાં તપસ્યા કરી હતી ગુફામાં. બધું હે મહાદેવ, ભાઈ બાપા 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 બાપા. રાધે રાધે મારું ગુજરાત, ગુડ મોર્નિંગ. તો કેમ છે મારું ગુજરાત, મજામાં ને? I hope ઘરે બેઠા એકદમ તગડા ફાઇન એન્ડ જોરદાર હશે. તો ભાઈ અત્યારનો તમને માહોલ દેખાડી દો. આ જો ખાલી વેધર તો જો યાર, બગડતું જ જાય છે. મતલબ અહીંયા જે વેધર ખરાબ છે ને ત્યાં જ હેલીપેડ છે. જો કે ભાઈને ચિરાગભાઈને અત્યારે જવાનું હતું, જો કે અત્યારે પ્લાન કેન્સલ. વરસાદ, અરે ભાઈ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો. લ્યો બોલો હવે આમાં શું કરવું? ને તમને પહેલાં તો રૂમ ટૂર આપી દઉં. જો અહીંયા આપણે શૂઝ બહાર રાખ્યા હતા ને આવો કંઈક રૂમ હતો, જો કે પતરાથી બનેલો છે. મસ્ત રૂમ છે ને, ઉપરનું પણ જો, અને બારું એકદમ મસ્ત નજારો. હા અત્યારે રેડી કરીએ. આ બધું વિખરાયેલું છે જ્યાં હોય ને. જો બેગ તો રેડી થઈ ગયું, આ પણ બેગ રેડી થઈ ગયું. સાંજે જમવાનું પણ આવ્યું હતું અને હવે પરોઠા પણ આવી ગયા નાસ્તાના, તો પરોઠા ખાઈ લઈએ. એક આવી ગયું છે, હજી એક આવવાનું બાકી છે. અહીંયા ભાઈનું કિચન છે, બતાડું જો, અહીંયા જ કિચન છે. હાય બ્રો, કેસે હો? બઢિયા. ક્યાં બના રહે હો? પરોઠા. હા ભાઈનું કિચન છે, જો આલુના પરોઠા. Thank you so much bro. ભાઈ ભાઈ ચલો અમે નાસ્તો કરી લઈએ અને ભાઈ ચિરાગભાઈ બધા ખર્ચો દીધો હો ભાઈ. તો thank you so much ચિરાગભાઈ, બહુ મસ્ત માણસ છે ચિરાગભાઈ. બસ એને એક પ્રે કરો કે નહીં યાર, ત્રીસ દિવસથી ફસાયેલા છે, કે પ્રે કરો કે ભાઈ વહેલા કેદારનાથ મહાદેવના દર્શન કરી લે. બહુ તકલીફ આપે છે મહાદેવ એમને, બટ કાંઈ નહીં, મહાદેવ તકલીફ એને જ આપે જે કરી શકતો હોય, બાકી કોઈ ના આપે. સાચી વાત ને? સામેનું વેધર જોવું યાર, કેટલું મસ્ત પ્યારું થતું થતું જાય છે. તો અહીંયા જો. તો ભાઈ પ્લાનમાં એમ છે કે હું અહીંયા ત્રિલોક કંઈક કેદારનાથની નીચે જ્યાં આપણે સોનપ્રયાગ છે ત્યાં નીચેથી એક રસ્તો જાય, ત્રિલોક કંઈક સી મંદિર, મને કંઈ ખાસ આઈડિયા નથી. આડી મેપમાં જોઉં, મેં બે ત્રણને વાત કરી તો ત્યાં એમ કહે છે કે ત્યાં મહાદેવનું સસુરાલ છે. તો હવે જોવા જાવ હું છે હું નહીં કંઈ ખબર નહીં, અને ત્યાં જોઈને જ ખબર પડે ને, બરાબર ને. ને અહીંયા ઉપર જ જો ચિરાગભાઈ છે, ત્યાં જ મારા બેગને બધું રાખી દીધું છે. અને પાછો thank you so much ચિરાગભાઈ, કદાચ આ વિડીયો જોઈ તો મને આજની નાઇટ પણ કહે છે કે આજ મારી સાથે કરજો. <laughs> તો કંઈ નહીં, જો હવે હું અહીંથી આગળ ચાલો છું, અહીંથી પંદર કિલોમીટર થાય છે હજી, તો જઈએ. મસ્ત વેધર થઈ ગયું અત્યારે, બસ મહાદેવને એક પ્રયાસ કે વરસાદ ન હોવો જોઈએ. અને હા, અત્યારે હું જે મંદિરે જાઉં છું ને એ પંદર કિલોમીટરનો ટ્રેક છે, તો કદાચ મારે બાય વોક જ કરવો પડશે, કેમ કે કોઈ લિફ્ટ આવી નહીં આપે. તો આ રસ્તા ઉપર મારે ઉપર જ જવાનું છે, લાસ્ટ સુધી સાઈડ જવું પડશે. તો ચલો કંઈ નહીં, વોક કરી લેશું, બરાબર ને. ભાઈ આ જગ્યાએથી હું કાલે નીકળ્યો હતો, કમ્પ્લીટલી એકદમ બનેલો હતો, અને અત્યારે પાછો નીકળ્યો, જોઈ લ્યો તૂટી ગયો ગયો. તો આ રસ્તાનો હાલ છે અહીં કેદારનાથ જઈએ ને તો. હવે તમે જ વિચારો, હવે અહીંયા હજી તો નોર્મલ રસ્તો છે તો કઈ મતલબ આવી રીતે તૂટી ગયો, તો કેદારનાથ વાળા રસ્તા ઉપર શું હાલત હોય? હમ અહીં ગાડીઓ હેરખીને ચાલતી જો, પોસિબલ નથી ભાઈ. ને ઉપર જો ક્લીન મતલબ ઝાડવા કાપે છે કે શું કરે ખબર નથી પડતી. તો ભાઈ અહીંથી હવે સોનપ્રયાગ હજી ત્રણ કિલોમીટર છે અને શ્રી કેદારનાથ પચીસ કિલોમીટર. અત્યારે હું અહીંથી જતો હતો, હવે બસ સોનપ્રયાગ પહોંચવા જ આવ્યો છું. અને આ છે સોનપ્રયાગ બસ સ્ટેશન. યાર બહુ મસ્ત છે, કેવી રીતે બનાવેલ છે પંખાનો મતલબ ઓલા શું કે પાંખડા હોય ને એ રીતે, એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે, પેલી સાઈડે બનાવેલ છે અલગ, અહીંયા છે. બહુ મસ્ત છે નહીં? અને બાજુમાં જ નદી જાય છે. ચલો કંઈ નહીં, ઉપર થોડુંક એવું જ રહ્યું છે, હવે બાય વોક કરીને પહોંચી ગયો ઉપર. હેલિકોપ્ટર તો ચાલુ જ છે, વેધર પ્રમાણે છે, મતલબ હેલિકોપ્ટર જો અત્યારે ચાલુ થઈ ગયા, પાછા કંઈક બંધ થઈ જાય પણ નહીં ખબર રહી. તો ભાઈ મંદિરનું નામ ત્રિયુગી નારાયણ ટેમ્પલ છે, જો કે હું જે જગ્યાએ છે ને સોનપ્રયાગ, ત્યાંથી કરીબન અગિયાર કિલોમીટર થઈ જો. અને પહાડવાળો રસ્તો છે, કેવી રીતે છે જો ઝૂમ આઉટ કરવા દો, આવી રીતે છે. અહીંથી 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 કરતું કરતું કેવી રીતે જવાનું છે. ચલો કંઈ નહીં, અગિયાર કિલોમીટર હજી થાય છે. ઓલરેડી પાછળથી પંદર કિલોમીટર હાલીને આવ્યો, હવે બીજું હું અગિયાર કિલોમીટર બીજું હાલી લઈ. કઈ બાપા બાપા, દસ વાગ્યાનો નીકળ્યો તો કેટલા વાગી ગયા? એક ને અઠ્યાવી થઈ ગઈ. નો માનામાં આવે તો જોઈ લ્યો કેટલા વાગી ગયા, એક અઠ્યાવી.
આ મેપ છે ને ઉલ્લુ રમાડે છે મને કયોનો, અહીંયા ને અહીંયા મને ફેરવેશ. હવે મેં સામે એક ભાઈ હતા ને હેલ્પ લીધી અને હવે મેપનો સહારો બંધ કરવો જોઈએ મારે આ આ રસ્તા ઉપર, મતલબ કેમ કે નેટવર્ક નથી આવતું ને એના લીધે સાઈઝ થતું હોય છે. એક તો આવા રસ્તા છે, એમાંથી મને બે ત્રણ વાર રિટર્ન કર્યો. હા, પાણી નથી પીધું, પહાડનું પાણી પી લો પેલા. ચલો ઉપર જાઓ. શોર્ટકટ રસ્તો અપનાવ્યો અહીંથી. એ ભાઈ લોકલ હતા, એને પીછે વાત કરી કે અહીંથી કિસાઈ રસ્તો એવો છે શોર્ટકટ, તો આ કીધું. તો ચલો શોર્ટકટ. શોર્ટકટ ક્યારેય ન હોય, બાકી આવી હાલત થઈ. ત્યાં આગળ નીચે હોય ગપ દેખીને બાપ અગિયાર કિલોમીટર થાય ને અહીંયા, એટલા માટે હું કહું કે થોડુંક શોર્ટકટ અપનાવી લઈએ. બટ યાર મગજમાંથી તો રહી ગયું કે વરસાદના ટાઈમે કોઈ દી શોર્ટકટ ન અપનાવાય. આમાં ક્યાંકથી રસ્તો કીધો છે, ક્યાંથી છે? હા, આમાં રસ્તો ક્યાં ગોતવા જાવ યાર? એ યાર પૂછ્યા. अंकल, यहाँ से त्रिनाथ के लिए रास्ता कौन सा है? त्रिनाथ के लिए, त्रिनाथ जी के लिए यहाँ से रास्ता कौन सा है? यहाँ से। Okay uncle, thank you. બાપરે, ઘોડાનું ગોબર જ છે ભાઈ. અચ્છા, આ રસ્તો લાગે છે, જો તો. આઈ બાપરે. અચ્છા, આ રસ્તો કેડી છે ખેતરોની. ચલો ઉપર જવા દઈએ. આવા રસ્તામાંથી જવું પડે છે અત્યારે. ચલો, હું તો આગળ સુધી જાઉં છું. વાહ, કેડી દેખાણી છે હવે. આ ખેતર કરતા હવે લગભગ બારો નીકળી જ ગયો. यहाँ से जाता ना बेटा, यहाँ से। Thank you. તો ભાઈ પેલી જગ્યાએ હું પડ્યો હતો ને કે મારા હાથ પણ બહુ ખરાબ થઈ ગયા હતા અને શૂઝ પણ, તો શૂઝ નોર્મલ ધોવાઈ ગયા છે અને હાથ ખબર હાથમાં એવી કંઈક કીચડ લાગી હતી ને હાથમાં જાતી જ નથી. તો મેં શું કર્યું ખબર, આ કાકરી આવે ને એ કાકરી લઈને ઘસી નાખે ને તો હાથ તો થઈ ગયા એકદમ વ્હાઈટ વ્હાઈટ. અને પાણીને પણ બહુ તરસ લાગી હતી. આય હાય, પહાડનું મીઠું પાણી પી લીધું. આ જો ઘોડા ખચ્ચર, ना ही तो ये घोड़ा है ना ही तो ये गधा है, दोनों को मिला के बना हुआ खच्चर है। વાહ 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 વાહ, હેલિકોપ્ટર છે હેલિકોપ્ટર. કાશ અહીંથી રસ્તો હોય કેદારનાથ.
મેં પાછો છે ને શોર્ટકટ રસ્તો અપનાવ્યો છે. પેલી સાઈડથી જો ઘર દેખાય ત્યાંથી હું એકદમ આવું છું. અને રિસેન્ટલી એક ઝાડવો, મતલબ ઝેરીલું હોય કંઈ ખબર નહીં, બટ જો મતલબ ઝાડવું ટચ થઈ ગયું, ત્યાં દેખાતું પણ નથી. જો લીટર લીટર દેખાય ને, અહીં દેખાય, પગમાં દેખાડવું ખરું. આ જે લીટા દેખાય છે ને, આ જો ફોડલા જેવા ને બોડી મારી એટલી કાળી છે ને કંઈ ખબર નથી, નહીં દેખાય. જાણે કંઈક ઝેરીલું વસ્તુ કેમ કરડી ગયું હોય એવું મતલબ ફીલ થયું આખું. બટ આ ઝાડું જ હતું એ તો મને પણ ખબર છે. એને મહાદેવને પ્રયાસ છે કે કાંઈ ઝેરીલું વસ્તુ હોવું ન જોઈએ, કંઈ મતલબ પ્રાણી, કંઈ જનાવર, ફુદાદા. બાકી મારું પતી જાય. બસ જો ઝેરીલું કંઈક હોત તો અત્યારે તો હું ગોટો પિંડો થઈ ગયો હોત. બટ આ ઝાડવું જ કંઈક છે જેનાથી મને ઇફેક્ટ થયો છે. જો દેખાય જ છે, આ દેખાય ને, જો આ ટપકા ટપકા એ જ છે. જો દૂરથી અલગ જ દેખાતા છે. અત્યારે થોડોક હું ઉપર આવ્યો છું ને આ ઝાડવું તો જો કંઈક અલગ જ દેખાય છે. અને બીજી ખાસ વાત એ કે રસ્તામાં જ એક કંઈક મંદિર આવ્યું છે. આ કયું છે એ તો નથી ખબર. અહીં કંઈક સંસ્કૃતિ ભાષામાં લખેલું છે. જો જે તો મને સંસ્કૃત ઓછું આવડે છે, બટ જેને આવડતું હોય એ વાંચી લેજો. હા, હવે અહીંથી જ જાઓ, અહીંથી આગળ. ભાઈ અગિયાર કે બાર કિલોમીટરનો ટ્રેક છે આ. મેં અત્યાર સુધી ટ્રાવેલ મતલબ આગળ નીકળ્યો ને એમાં મને ના તો કોઈ રસ્તામાં મળ્યું. આ બે ભાઈઓ મળ્યા હતા, એ તો અલગ રસ્તેથી થયા. મેં શોર્ટકટ પકડી લીધો ને એટલા માટે. કાશ મેં પણ શોર્ટકટ ન પકડ્યો હોત તો આવો રસ્તો ન મળે. મતલબ જંગલ તો હોત જ, બટ આવું એકલાનું મતલબ ન હોય, સુનસાન. જો કે મને ડર લાગતો છે નહીં કઈ વસ્તુથી. જો તો આમ એક ડર તો એક જ છે, આ મચ્છર કરડે છે નહીં, અહીં ખાય છે બાજુમાં. ઉપર જાય, ચલો ચલો.